સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ambalal patelની આગાહી, પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર. રાજ્યમાં ફરી માવઠાનું સંકટ સર્જાયું છે. આગામી 7થી 10 જાન્યુઆરી સુધી વરસાદ પડી શકે છે. ambalal patelની આગાહી મુજબ 8, 9 અને 10 જાન્યુઆરીના રોજ ગુજરાતના ઘણા વિસ્તારમાં માવઠું થઈ શકે છે. આ પછી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે અને તાપમાન ઘટશે. હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બને કારણે આગામી સપ્તાહે કમોસમી વરસાદ થઈ શકે છે, જેથી પતંગ રસિયાઓમાં ચિંતા છવાઈ છે. કેશોદ બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર, લઘુત્તમ પારો 9.9 ડિગ્રીએ પહોંચ્યો. ઠંડા પવનો ફૂંકાતા રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ. ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા હાડ થીજવતી ઠંડીનો અનુભવ થયો છે. રાજ્યના મોટાભાગમાં શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડ્યો છે. અમુક શહેરોમાં મહત્તમ તાપમાન પણ નીચું ગયું છે. રાજ્યમાં 5 શહેરોમાં ગઈકાલે 12 ડિગ્રી કરતાં ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 14 ડિગ્રીએ લઘુત્તમ પારો પહોંચ્યો છે. રાજ્યનું સૌથી ઠંડુ શહેર 9.9 ડિગ્રી સાથે કેશોદ બન્યું હતું. આંગણવાડીની બહેનો માટે સારા સમાચાર. આંગણવાડીની બહેનો કર્મચારી જ ગણાશે તેવો સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી પુનઃ વિચારણાની અરજીને કોર્ટે ફગાવી દીધી છે. સાથે આંગણવાડી વર્કરને ગ્રેચ્યુઇટી પણ મળશે. હવે સરકારે આંગણવાડીની લાખો બહેનોને ગ્રેચ્યુઇટી ફરજિયાત ચૂકવવી પડશે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ અભય ઓકાની બેન્ચે ગુજરાત સરકારની રિવ્યૂ પિટિશનને ડિસમિસ કરી હતી. રાજ્ય સરકાર લાવશે નવી સ્કોલરશીપ. ગુજરાત સરકાર વર્ષ 2024-25ના બજેટમાં નવી સ્કોલરશીપ યોજના લાવવાનું વિચારી રહી છે. ધોરણ 10 બાદ રાજ્યના વિદ્યાર્થીઓ વધુને વધુ પ્રમાણમાં વિજ્ઞાન પ્રવાહમાં દાખલ થાય તે માટે સ્કોલરશીપની જાહેરાત થઈ શકે છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગના રિપોર્ટ મુજબ ગુજરાતમાં ધોરણ 10 બાદ 18% વિદ્યાર્થીઓ જ વિજ્ઞાન પ્રવાહમાં જોડાય છે. દક્ષિણ ભારતમાં ધોરણ 10 બાદ 60થી 70% વિદ્યાર્થીઓ સાયન્સમાં અભ્યાસ કરવાનું પસંદ કરે છે. Paresh Goswamiએ કરી માવઠાની આગાહી. હવામાન આગાહીકાર Paresh Goswamiએ રાજ્યમાં 8થી 10 જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરી છે. ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. અરબ સાગરમાં આવેલા પ્રેશરને કારણે માવઠાની શક્યતા છે, જો કે તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય.
રાજ્યને મળી 201 નવી બસની ભેટ. સીએમ bhupendra patel ગાંધીનગર ખાતેથી 201 નવી બસની ભેટ રાજ્યને અર્પણ કરી હતી, જેમાં રાજ્યના વાહન વ્યવહાર રાજ્ય મંત્રી harsh sanghvi પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવાઓમાં વધારો કરવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2022-23 અને 2023-24 મળી કુલ 2812 જેટલી નવી બસો પૂરી પાડવાનું આયોજન છે, જે પૈકી આજે ગાંધીનગર ખાતેથી 170 સુપર એક્સપ્રેસ અને 31 સ્લીપર કોચ મળી કુલ 201 નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. જીરાના ભાવમાં ચિંતાજનક ઘટાડો. જીરાના ભાવમાં ઘટાડો થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક સમયે 14,000 રૂપિયા પ્રતિમણે પહોંચેલો ભાવ હાલ 6,000 રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો છે, એટલે કે 50%થી વધુનો ઘટાડો થયો છે. ગુજરાતમાં 4 લાખ હેક્ટર અને રાજસ્થાનમાં 8 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે 1 કરોડ બોરીનું ઉત્પાદન થાય તેવી શક્યતા છે, પરંતુ સારા ભાવ મળવાની રાહ જોઈ રહેલા ખેડૂતોને ના છૂટકે જીરું વેચવાનો વારો આવ્યો છે. 9મી જાન્યુઆરીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે. 18 દેશના 34 પતંગબાજો લેશે ભાગ. નર્મદા જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ ગાંધીનગર અને એસઓયુના સંયુક્ત ઉપક્રમે આગામી 9મી જાન્યુઆરી 2024ને મંગળવારના રોજ સવારે 9 વાગ્યે કલાકે Statue of Unity Ektanagar iconic સ્થળ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 યોજાનાર છે. આ પતંગ મહોત્સવમાં 18 દેશના 34 પતંગબાજો ભાગ લેશે. રાજકોટમાં 40 જેટલા દીપડા હોવાનું વન વિભાગના અધિકારીએ જણાવ્યું. અલગ અલગ સ્થળે 5 પાંજરા મૂક્યા. રાજકોટ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. રાજકોટ શહેર તેમજ આજુબાજુ વિસ્તાર તેમજ જસદણ, ધોરાજી અને જેતપુર પંથકમાં દીપડોઓ જોવા મળી રહ્યા હોવાની ફરિયાદો સામે આવી છે. રાજકોટ જિલ્લામાં 40 જેટલા દીપડાઓ હોવાનું વન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું, જેના પગલે વન વિભાગે અલગ અલગ જગ્યાએ 5 જેટલા પાંજરા પણ મૂકવામાં આવ્યા છે, તેમજ સતત વન વિભાગની ટીમો પણ મોનિટરિંગ કરી રહી છે. વાયબ્રન્ટ સમિટને લઈ એમસીની તૈયારીઓ. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તૈયારીઓ શરૂ કરી છે. 1.25 કરોડના ખર્ચે શહેરને શણગારવાનો નિર્ણય લેવાયો છે. એરપોર્ટ પર મહેમાનો માટે ગુજરાતની ઝાંખી ઊભી કરાશે તેમજ રાજ્યની અસ્મિતાની ઝલક બતાવી સ્વાગત કરાશે. એરપોર્ટ પર જવાના રસ્તાઓ પર બેનર, રંગરોગાન અને પોસ્ટર સહિતની તૈયારીઓ કરાઈ છે. બ્રિજ તેમજ રસ્તાઓ પર લાઇટિંગનો શણગાર કરાશે.
નવી ટ્રેન શરૂ, ગુજરાતીઓને ફાયદો. ટ્રેન નંબર 12997 એટલે કે બાડમેર હમ સફર ટ્રેન 3 જાન્યુઆરીથી શરૂ થઈ છે. આ ટ્રેન ગુજરાતમાંથી પસાર થશે અને 11 શહેરને જોડશે. વાપી, વલસાડ, સુરત, અંકલેશ્વર, વડોદરા, આણંદ, અમદાવાદ, નડિયાદ, મહેસાણા, પાટણ અને ભીલડી સ્ટેશનોમાંથી પસાર થશે. આ ટ્રેન રાત્રે 12 વાગ્યે બાંદ્રાથી ઉપડશે અને રાજસ્થાનના બાડમેર 5 વાગ્યે પહોંચશે. આ ટ્રેનમાં જનરલ તેમજ સ્લીપર કોચ, 3 ટાયર એસી તેમજ લેડીઝ કોચનો સમાવેશ થાય છે. જૂનાગઢમાં મકર સંક્રાંતિએ પતંગ દોરીનું 40થી 50 લાખનું વેચાણ, આ વર્ષે ભાવમાં 15%નો વધારો. જૂનાગઢ શહેરની વાત કરવામાં આવે તો વર્ષો પહેલા ઉત્તરાયણ પર્વની ઉજવણી ઓછી થતી હતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી લોકો ઉત્તરાયણ પર્વ પર પતંગ ઉડાવી તહેવારની ઉજવણી કરતા જોવા મળે છે, જેના લીધે શહેરમાં એક નવા ઉદ્યોગને વેગ મળ્યો છે, જેમાં હાલના સમયમાં દર વર્ષે 40થી 50 લાખનો વેપાર કરતા જોવા મળી રહ્યા છે. 2028થી ભારત દાળની આયાત બંધ કરશે. કેન્દ્ર સરકારે ડિસેમ્બર 2027 સુધીમાં ભારતને કઠોળના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવાની દિશામાં મોટો નિર્ણય લીધો છે. ખેડૂતો વધુ તુવેર દાળની ખેતી કરી શકે તે માટે સરકારે એક મોટી યોજના શરૂ કરી છે. સરકારી એજન્સી નાફેડ અને એનસીસીએફે વેબ પોર્ટલ શરૂ કર્યું છે, જેના પર તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતો લઘુત્તમ ટેકાના ભાવે દાળનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને વેચી શકે છે, જેની ચૂકવણી ડીબીટી દ્વારા થશે. આજનો દિવસ મિશન માટે ખાસ. સૂર્યના અભ્યાસ માટે ઇસરોએ મોકલેલા મિશન આદિત્ય L1 આજે સાંજે L1 point પર પહોંચશે. પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર પહોંચ્યા બાદ તેને સોલર હેલો ઓર્બિટમાં સ્થાપિત કરાશે. તા માટે L1નું થ્રસ્ટર થોડા સમય માટે શરૂ કરવામાં આવશે, જે જોખમી પુરવાર થઈ શકે છે. ભારતના આદિત્ય L1 પહેલા નાસાના 4 ઉપગ્રહો આ પોઈન્ટ પર સ્થાપિત છે અને તે સૂર્યનો અભ્યાસ કરી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 761 કેસ. દેશમાં કોરોનાએ ફરીવાર તેની માયાજાળ ફેલાવી હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 761 કેસ નોંધાયા હતા, તેમજ 12 લોકોના મોત થયા છે. હાલમાં દેશમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા 4334 છે, જ્યાં કેરળમાં કોરોનાને કારણે સૌથી વધુ 5 લોકોના મોત થયા છે, જ્યારે કર્ણાટકમાં 4 સંક્રમિત લોકોના મોત થયા છે. તે જ સમયે મહારાષ્ટ્રમાં 2 અને યુપીમાં 1 વ્યક્તિનું કોરોનાને કારણે મોત થયું છે. જો આમ ન કર્યું તો પૈસા ઉપાડવામાં પડશે તકલીફ. જો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પીએફ ખાતામાંથી પૈસા ઉપાડતી વખતે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જ્યારે પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવામાં આવે ત્યારે આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર ઓટીપી આવે છે, જે દાખલ કર્યા બાદ જ પ્રક્રિયા પૂર્ણ થાય છે. આમ જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો ઓટીપી મેળવી શકશો નહીં, તમારી પ્રક્રિયા અધૂરી રહેશે અને પૈસા ઉપાડી શકાશે નહીં.
ભગવાન રામની સૌથી ઊંચી પ્રતિમા બનશે. ઉત્તર પ્રદેશમાં ભગવાન રામની મોટી મૂર્તિ બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. સરયુ નદીના તટ પર ભગવાન રામની 823 ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરાશે. વિશ્વભરની અત્યાર સુધીની સૌથી ઊંચી પ્રતિમાના તમામ રેકોર્ડ આ પ્રતિમા તોડી નાખશે. આ પ્રતિમાના પ્રોટોટાઇપને સીએમ યોગી આદિત્યનાથે મંજૂરી આપી છે. સરયુના કિનારે ટૂંક સમયમાં ઊંચી પ્રતિમા બનાવવાનું કામ શરૂ કરવામાં આવશે. સીટ વહેંચણીની ફોર્મ્યુલા ટૂંક સમયમાં તૈયાર થઈ જશે. ઇન્ડિયા ગઠબંધન પક્ષો સાથે બેઠકો વહેંચવા સંમત થઈ છે. આ સંદર્ભે કોંગ્રેસના નેતાઓ વિવિધ પક્ષોના વડાઓ સાથે વાત કરી રહ્યા છે. આ ઉપરાંત જરૂર પડશે તો કોંગ્રેસના નેતાઓ રાજ્યોમાં જઈને વિપક્ષી નેતાઓને પણ મળશે. કહેવામાં આવી રહ્યું છે કે 14 જાન્યુઆરીથી શરૂ થનારી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહેલા સીટ શેરિંગ ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવશે. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.